દારૂલ ઉલૂમ નૂરે મૂહમ્મદી દયાદરા ખાતે જલસાએ દસ્તાર બંદીનો કાર્યક્રમ યોજાયો હતો. દારુલ ઉલૂમમાં તાલીમ લીધેલ તાલીમાર્થીઓને પદવી અપાઈ હતી. ભરૂચ જિલ્લાના દયાદરા ગામે ઇસ્લામિક દીની સંસ્થા દારૂલ ઉલૂમ નૂરે મોહમ્મદી ખાતે ઇસ્લામી તાલીમાર્થીઓ વિદ્યાર્થી અભ્યાસક્રમો હેઠળ તાલીમ લઈ રહી છે, જેમાં દર વર્ષે ઉપાધિ મેળવનારા તાલીમાર્થીઓને સર્ટિફિકેટ સાથે પદવી આપવામાં આવે છે. જે અંતર્ગત આ વર્ષે વિવિધ અભ્યાસક્રમો હેઠળ 34 જેટલા વિદ્યાર્થીઓએ પોતપોતાના અભ્યાસક્રમમાં ઉપાધિ મેળવી હતી, જેમાં 10 હાફેઝ, 10 કારી, 2 આલિમ, 2 ઇમામ અને 10 આલિમ ફાઝિલ હતા. આ કાર્યક્રમમાં અતિથિ તરીકે કિછોછવી શરીફના નુરાની મિયા ઉપસ્થિત રહી તમામ ઉપાધિ પ્રાપ્તિ તાલીમાર્થીઓને દસ્તારબંધી સાથે માન્ય સર્ટિફિકેટ આપવામાં અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે દારુલ ઉલૂમના સંચાલકો દ્વારા રાત્રે નાત શરીફનો કાર્યક્રમ પણ રખાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જનમેદની હાજર રહી હતી.
सैयदी मुख्तार अशरफ बासफ़ा के वास्ते। قال الله تعالى في شأن حبيبه الكريم: إن الله وملائكته يصلون على النبي يا أيها.